સમાચારો જોઈએ વિસ્તારથી તો દશામાની પધરામણીની સાથે જ તહેવારોની શરૂઆત થતી હોય છે, ત્યારે નસવાડી તાલુકામાં દશામાના વ્રતને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નસવાડી તાલુકામાં દશામાતાના વ્રતને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દશામાતાની પધરામણી સાથે માઈ ભક્તો વાજતે ગાજતે દશામાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. અષાઢ સુદ અમાસના દિવસથી દશામાતાના 10 દિવસીય વ્રતનો પ્રારંભ થાય છે, જેને લઈ ભાવિ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં તેમજ તાલુકામાં માઈ ભક્તો દ્વારા દશામાની પ્રતિમાની સ્થાપના કરે છે. વાજતે ગાજતે ભક્તો માતાજીની પરંપરાગત શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સ્થાપના કરે છે. હવે દશા માતાજીની 10 દિવસ સુધી ભક્તો સેવા કરે છે. દશા માતાજી 10 દિવસ આતિથ્ય માણશે, ત્યારબાદ જાગરણ કરી માઈ ભક્તો દ્વારા તળાવો તેમજ નદીમાં દશામાની પ્રતિમાનું શ્રદ્ધાભેર વિસર્જન કરવામાં આવશે. Alfez Pathan, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.